તો મિત્રો, આજે જન્માષ્ટમી છે અને મિત્રો, આ દીકરી તમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો, તે દીકરીના ફોટા. મિત્રો, આ દીકરીની ખાલી છ વર્ષની ઉંમર છે અને મિત્રો, અમદાવાદથી દ્વારકા મિત્રો દંડવત યાત્રા કરી રહી છે મિત્રો. અને હાલમાંથી મિત્રો દ્વારકા પહોંચી પણ ગઈ છે મિત્રો. અને આજે કૃષ્ણ ભગવાનનો મિત્રો જન્મદિવસ છે, એટલે કોમેન્ટ બોક્સમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો, આ દીકરીના વિડીયો હાલમાં સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે મિત્રો.
અને મિત્રો, આ દીકરીને મિત્રો ઘણા બધા લોકો સપોર્ટ પણ કરે છે મિત્રો. અને જ્યારે મિત્રો આ દીકરી દ્વારકા જવા નીકળી અને મિત્રો રસ્તામાં ચાલતી ચાલતી મિત્રો જાય છે, ત્યારે મિત્રો ઘણા બધા લોકો આ દીકરીને મળવા પણ આવે છે. અને મિત્રો, આપણે વાત કરીએ તો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો તમે પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જો મિત્રો, જેથી કંઈ પણ આગળ વિડીયો મળે તે તમારા સુધી અમે પહોંચાડીએ. અને મિત્રો, આ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને પણ આગળ શેર કરી દેજો મિત્રો. તો તમને તો ખબર છે કે આજે જન્માષ્ટમી છે, એટલે મિત્રો કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે, એટલે તમે કોમેન્ટ બોક્સમાં હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ, મળીએ આપણે નવા વિડીયોમાં.